રાજકોટ મહાનગરપાલિકા ફૂડ ડીપાર્ટમેન્ટ વિભાગ દ્વારા સર્વેલન્સ ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે. તે લઈ distance officer in food department હાર્દિક મહેતાએ આપી માહિતી. સ્ટોરી રિપોર્ટ બાય સંદીપ ચાવડા સાથે કે કે ચોકસી, રાજકોટ.
ગઈકાલે એક મારવાડ બેકરીમાંથી જે 60 કિલો જથ્થો છે નાશ કરવામાં આવ્યો હતો, શું છે વિગત આખી અને કઈ રીતનો જથ્થો હતો?
એક ગ્રાહકની ફરિયાદ પરથી અમને ફરિયાદ મળેલ હતી કે માર્વેલસ બેકરી જે સાધુ વાસવાણી રોડ પર આવેલી છે, ત્યાં જે છે બેકરી પ્રોડક્ટ એટલે કે નાનખટાઈ ને આ બધી વસ્તુઓ જે છે તે વેચી રહ્યા છે, તેની અંદર જે છે તે માખી જોવા મળેલ હતી. તો તેના અનુસંધાને અમારી ટીમ દ્વારા ત્યાં સ્થળ તપાસ કરવામાં આવી હતી. સ્થળ તપાસ કરતાં આપણને જોવા મળેલ હતું કે બેકરી જે છે તેની અંદર હાઇજેનિક કન્ડિશન જાળવવામાં આવેલી ન હતી. તો તેના બાબતે અમારા દ્વારા જે છે એક નોટિસ આપવામાં આવેલી છે. ત્યારબાદ જે છે અંદાજે 60 કિલો જેવો જે છે એક્સપાયરી થઈ ગયેલો જથ્થો કે પડતર વાસી કહી શકાય તેવો જથ્થો જે પડેલો હતો તે પણ સ્થળ પર નાશ કરેલ છે. ત્યારબાદ જે છે તે કોઈ પણ પ્રોડક્ટ કે વસ્તુઓ જે પેકિંગ કરીને વેચી રહ્યા હતા તેના ઉપર કોઈ પણ પ્રકારનું લેબલ કે કોઈ પણ વસ્તુ મેન્શન કરેલી ન હતી, તો તે બાબતે પણ તેમને સૂચના આપેલ છે. ત્યારબાદ જે છે તેમની પાસે જે છે ફૂડ રજિસ્ટ્રેશન હતું કે જે ખરેખર છે લારી ચલાવતા હોય તેમના માટે જ છે, પણ તેઓએ જે છે રજિસ્ટ્રેશન લીધેલ હોય તો તેમને પણ જે છે ફૂડ લાઇસન્સ કે સ્ટેટ લાઇસન્સ લેવા માટેનું તેમને કીધેલ છે અને 3થી 4 દિવસમાં તેઓ તે લાઇસન્સ પણ મેળવી લેશે. તો આ અનુસંધાને ત્યાંથી અંદાજે 60 કિલો જેવો જથ્થાનો નાશ કરેલ છે અને નોટિસ પણ આપેલ છે.
સાહેબ, વધારે કઈ રીતે ઇન્કવાયરી કરવામાં આવશે એમની પર?
તે જે છે આપણે એમને અત્યારે હાઇજેનિક કન્ડિશન બાબતની નોટિસ આપવામાં આવેલ છે, મોટું લાઇસન્સ લેવા માટેની સૂચના આપવામાં આવેલ છે. તો જે છે તેના માટે આપણે અંદાજે એક વીક જેટલો સમય આપવામાં આવે છે. તો એક વીક પછી ત્યાં પણ આપણે ફરીથી ચેકિંગ કરીશું અને જોઈશું કે તેમણે સ્ટેટ લાઇસન્સ લીધેલું છે કે નહીં, હાઇજેનિક કન્ડિશન જાળવે છે કે નહીં, તો તે ચેકિંગ કરવામાં આવશે.
સ્ટાફ જોઈએ છે. મીડિયા ક્ષેત્રે કારકિર્દીનું ઘડતર કરવા માંગતા યુવાનો માટે સુવર્ણ તક. ન્યૂઝ એન્કરિંગ કરી શકે તેવા એક મેલ, ન્યૂઝ એડિટિંગ માટે એડોબ પ્રીમિયરના અનુભવી બે મેલ, માર્કેટિંગ કરી શકે તેવા ઉત્સાહી એક મેલ. સંપર્ક 97252 0612426. તમામ સ્ટાફ ભુજ કચ્છ ઓફિસ માટે જોઈએ છે.